નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આકાશમાંથી ચલણી નોટોનો વરસાદ થયો હતો. અમેરિકાના ડેટ્રોઇટ શહેરમાં એક અનોખી ઘટના જોવા મળી હતી, જ્યાં એક વ્યક્તિના અંતિમ સંસ્કાર દરમિયાન આકાશમાંથી નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી સ્થાનિક લોકો આશ્ચર્ય પામ્યા હતા અને કેટલાક લોકો પૈસા લૂંટવા દોડ્યા હતા. ઉદ્યોગપતિ ડેરેલ થોમસને તેના મૃત્યુ પછી અંતિમ વિદાય આપવામાં આવી રહી હતી. ડેરેલનું મૃત્યુ અલ્ઝાઇમરની બીમારીના કારણે થયું હતું. તેમની ઈચ્છા હતી કે તેમના અંતિમ સંસ્કાર દરમિયાન આકાશમાંથી નોટોનો વરસાદ થાય. તેમની આ ઈચ્છા પૂરી કરવા માટે પરિવારે હેલિકોપ્ટર દ્વારા લગભગ $5000ની રોકડ અને ગુલાબની પાંખડીઓ વરસાવી હતી. નોટોનો વરસાદ શરૂ થતાં જ ત્યાં હાજર શોકગ્રસ્ત લોકો અચાનક પૈસા લૂંટવા માટે દોડી ગયા હતા, જેના કારણે રસ્તા પરનો ટ્રાફિક થોડીવાર માટે બંધ થઈ ગયો અને લોકો પોતાની કારમાંથી નીચે ઉતરીને પૈસા વીણવા લાગ્યા હતા. પોલીસે કહ્યું કે તેમને આ રોકડ વરસાદ વિશે જાણ કરવામાં આવી ન હતી, માત્ર ગુલાબની પાંખડીઓ ફેંકવાની પરવાનગી આપવામાં આવી હતી.